નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદ શહેરમાં કોરોનાના કેસોમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે ચિંતાનો માહોલ છે. છેલ્લા 24 કલાકમાં શહેરમાં કોરોનાના 50 નવા કેસ નોંધાયા છે. આ સાથે શહેરમાં કુલ સક્રિય કેસોની સંખ્યા 197 પર પહોંચી ગઈ છે. ગંભીર બાબત એ છે કે કોરોનાએ વધુ બે લોકોનો ભોગ લીધો છે, જેમાં એક 18 વર્ષીય ગર્ભવતી યુવતી અને એક 47 વર્ષીય મહિલાનો સમાવેશ થાય છે. અમદાવાદ શહેરમાં કોરોનાના વાયરસનો પ્રકોપ ફરીથી વકરી રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં કોરોનાના 50 નવા કેસ નોંધાયા છે, જેના કારણે શહેરમાં કુલ સક્રિય કેસોની સંખ્યા 197 પર પહોંચી ગઈ છે. આ આંકડો ચાલુ સિઝનમાં નોંધાયેલા કુલ 270 કેસો પૈકીનો છે, જેમાંથી 72 દર્દીઓને ડિસ્ચાર્જ કરવામાં આવ્યા છે. 197 કે સક્રિય કેસોમાંથી હાલમાં 4થી 5 દર્દીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. કાલે સવારે કોરોનાના કારણે 18 વર્ષીય એક યુવતીનું મૃત્યુ થયું છે, જેઓ ગર્ભવતી હોવાનું પણ જાણવા મળ્યું છે. આ ઉપરાંત 2 દિવસ અગાઉ 47 વર્ષીય એક મહિલાનું પણ કોરોનાથી મૃત્યુ થયું હતું. આ બે મૃત્યુએ શહેરમાં આરોગ્ય તંત્ર અને નાગરિકોમાં ચિંતા વધારી છે. શહેરના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને સાવચેતી રાખવા, માસ્ક પહેરવા અને ભીડવાળી જગ્યાઓ ટાળવા અપીલ કરવામાં આવી છે.